નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અહીંયા વિદ્યુત સહાયક Electrical Assistant VS Electrical 2024 mark of statement, એટલે કે મિત્રો, અહીંયા જે વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે લેખિત પરીક્ષા તારીખ 7/1/2024ના રોજ જે લેવાયેલ હતી લેખિત પરીક્ષા, તો અહીંયા તેમનું જે રીઝલ્ટ છે તે જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં ઇલેક્ટ્રિકને લગતા વિડીયો બનાવવામાં આવે છે જે તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જે લોકો પોલ ટેસ્ટમાં જે નાપાસ થયા હતા, એટલે કે ફેલ થયા હતા, તો તેમની જે મિત્રો ફરીવાર જે લોકો પાસ થયા છે પોલ ટેસ્ટમાં, તો તેમની જે લેખિત પરીક્ષા હતી તો તેમનું રિઝલ્ટ છે તે અહીંયા જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, અહીંયા જોઈએ તો સિરિયલ નંબર 1 અને તેનો રોલ નંબર, પછી મિત્રો તેનું નામ છે કે ચાવડા પ્રદીપ અશોકભાઈ. તો મિત્રો, તે ભાઈ ગોંડલ સર્કલના છે અને મિત્રો તેને લેખિત પરીક્ષામાં 31 માર્ક્સ આવેલા છે. તો મિત્રો, આ પ્રમાણે અહીંયા બધાના નામ સહિત અહીંયા દર્શાવેલા છે. તો મિત્રો, ટોટલ છે જે લોકો એક્ઝામ આપી હતી તેની સંખ્યા જોઈએ તો મિત્રો 103 જણાએ મિત્રો અહીંયા એક્ઝામ આપેલી છે. તો મિત્રો, અહીંયા 103નું અહીંયા છે તે રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને મિત્રો હવે પછીથી તેનું મેરિટ પણ ટૂંક જ સમયમાં જાહેર થશે. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જો તમે હજી આની પીડીએફ ફાઇલ ન મળી હોય તો અમારા વોટ્સએપ ગ્રુપમાંથી તમે આની પીડીએફ ફાઇલ પણ તમે ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક છે મિત્રો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તેમાંથી તમે ગ્રુપમાં જોઈન્ટ પણ થઈ શકો છો અને પીડીએફ ફાઇલ પણ તમે ડાઉનલોડ કરી શકો છો.